વિરમગામનું મુનસર તળાવ સોલંકી વંશના સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી દ્વારા બાંધવામાં આવ્યું હતું. તેનું નામ માન સરોવર તરીકે રાખવામાં આવ્યું હતું, પરંતુ અપભ્રંશ થઈ આજે મુનસર તરીકે ઓળખાય છે. મુનસર તળાવ અગિયારમી સદીના અંતમાં મહારાજ સિદ્ધરાજ જયસિંહના માતુશ્રી મીનળદેવી જ્યારે ભગવાન શ્રી દ્વારિકાધીશની યાત્રાએ જતા હતા ત્યારે રસ્તામાં વિરમગામમાં રોકાયા હતા. મીનળદેવીએ જોયું કે દુષ્કાળના કારણે વિરમગામમાં લોકોને પાણીની ખૂબ જ મુશ્કેલી હતી. આથી તેમણે તુરંત જ વિરમગામમાં રહીને જ પોતાના પુત્ર મહારાજ સિદ્ધરાજને સંદેશો મોકલાવ્યો કે વિરમગામમાં એક વિશાળ સરોવર બનાવો. આ સાથે ધોળકામાં પણ મલાવ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ તળાવ ઈ સ એક હજાર નેવું દરમિયાન બસો વીસ યાર્ડના ગોળાકાર આકારમાં બનાવવામાં આવ્યું હતું. તે શંખ અને મંદિરો જેવો આકાર ધરાવે છે. પશ્ચિમ દિશામાંથી એકત્રિત થઈને પાણી એક પથ્થરથી બાંધવામાં આવેલા કાંપ કૂવામાં, કુંડમાં, દરેક બાજુના વિશિષ્ટ સ્થાનમાં એક આકૃતિ બનાવે છે. કાંપ કૂવામાંથી પથ્થરની નહેર અને પાંચ નળાકાર ટનલ દ્વારા પાણી તળાવમાં પસાર થાય છે. લોકવાયકા પ્રમાણે મહારાજ સિદ્ધરાજ જયસિંહે બાબરું ભૂત સિદ્ધ કર્યું હતું અને આ બાબરા ભૂતે એક જ રાતમાં મુનસર તળાવનું નિર્માણ કર્યું હતું એવી લોકવાયકા છે. પ્રસિદ્ધ મુનસર તળાવની આસપાસ સોલંકી કાળની સ્થાપના શૈલીમાં પથ્થરથી બનાવેલા ત્રણસો દેરીઓ પૈકીની કેટલીક હયાત છે. પુરાતત્વ વિભાગ, ગુજરાત સરકાર અને સ્થાનિક પ્રશાસનની બેદરકારીને કારણે આ દેરીઓ નાશ પામી છે. સરોવરની ચારેય દિશામાં દેવી દેવતાઓની સ્થાપના. પશ્ચિમ દિશામાં આવેલા મુનસરી માતાનું મંદિર, જ્યારે ઉત્તર દિશા તરફ સ્વામિનારાયણ ભગવાનની પાદુકા અને ઐતિહાસિક રામજી મંદિર, જાળનાથ મહાદેવ આવેલા છે. અહીંયા આવેલું સદાનંદ મહાદેવનું મંદિર એ રીતે ખાસ છે કે શિવલિંગની પાછળ માતા પાર્વતી બિરાજમાન નથી, પરંતુ ગણપતિ બિરાજમાન છે. તળાવની ઉત્તરે આવેલી દહેરીઓ વૈષ્ણવ સંપ્રદાયને લગતી છે તથા પૂર્વ તરફની શૈવ સંપ્રદાયને લગતી છે, જેમાંની ઘણી તૂટી ગયેલી છે. તળાવની પશ્ચિમે અને દક્ષિણ બાજુએ પણ શૈવ સંપ્રદાયની દહેરીઓ છે. તેની દિવાલો ઉપર વિવિધ પ્રકારના શિલ્પ છે. પ્રત્યેક શૈવ દહેરીને ત્રણ ગોખલા છે. તેમાં પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણે મહાકાલ, ભૈરવ અને નટેશના શિલ્પ છે. આ તળાવના બાપ દીકરાની હડ્ડી નામે ઓળખાતા આરા પર કેટલાક દેવાલયોમાં વિરમદેવ તથા સુમલાદેવીના લેખ કોતરેલા છે. તેના ઉપરથી આ જલાશયનો જીર્ણોદ્ધાર ભીમદેવ બીજાના શાસનકાળમાં રાણા વિરમદેવના સમયમાં થયો હોવાનો સંભવ છે.